નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ તાલુકાના એક ગામમાં રહેતી મહિલાને લગ્નની લાલચ આપી પોતાનો મુસ્લિમ ધર્મ છુપાવી હિન્દુ નામ ધારણ કરી શારીરિક તેમજ જાતીય શોષણ કરી ગુનો આચરનાર આરોપીને ગણતરીની કલાકોમાં ઝડપી પાડતી ભરૂચ રૂરલ પોલીસ. અંકલેશ્વરના મોટાલી પાટિયા પાસેથી આધાર પુરાવા વગર વિમલ ગુટખાના પાઉચ ભરેલ ટ્રક ઝડપાઈ. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે છ પોઈન્ટ ચોવીસ લાખના વિમલ ગુટખાનો જથ્થા સાથે બે શખ્સની ધરપકડ કરી. ટ્રકનું પાયલોટિંગ કરતી ફોર વ્હીલ કબજે કરી. પોલીસે ટ્રક અને કાર તેમજ વિમલ ગુટખાનો જથ્થો મળી અઢાર પોઈન્ટ ઓગણત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. ભરૂચ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ બજરંગ દળના ડોક્ટર પ્રવીણ તોગડિયાએ ભરૂચના કાર્યકરોની લીધી મુલાકાત. બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે કાર્યક્રમની રૂપરેખા અંગે કરી ચર્ચા. અંકલેશ્વરના નવા હરિપુરા ગામે ગ્રામ્ય કક્ષાના નવમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા. ગ્રામજનોને સ્થળ ઉપર તેર વિભાગની છપ્પન સેવાનો લાભ અપાયો. ભરૂચ તાલુકામાં એક ગામની યુવતીને ચાવજ ગામના એક યુવાને હિન્દુ નામ ધારણ કરી પ્રેમજાળમાં ફસાવી હતી. ઉપરાંત તે પરિણીત હોવાની વાત પણ તેણે છુપાવી યુવતીનું શારીરિક શોષણ કર્યું હતું. પોતે મરી જવાની ધમકીઓ આપીને તેણે યુવતી પાસેથી પચાસ હજારની માંગણી કરી પરેશાન કરતા આખરે યુવતીએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ તાલુકામાં આવેલી એક ગામની યુવતી ભરૂચ નોકરીએ આવતી હોય તે વેળાએ સોશિયલ મીડિયા પર આર્ય પટેલ નામના યુવાન સાથે તેનો પરિચય થયો હતો, જે બાદમાં પ્રેમમાં પરિણમ્યો હતો. યુવાને યુવતી સાથે શારીરિક અડપલા કરી તેનું શારીરિક શોષણ પણ કર્યું હતું. ઉપરાંત પોતે મરી જશે તેમ કહી તેને ગભરાવી તેની પાસેથી પચાસ હજારની માંગણી કરી તેને પરેશાન કરતો હતો. દરમિયાન યુવતીને જાણ થઈ હતી કે તેની સાથે આર્ય પટેલ નામે મૈત્રી કરનારનું સાચું નામ આદિલ અબ્દુલ પટેલ છે અને તે ચાવજનો રહેવાસી છે. જેથી તેણે તપાસ કરાવતા આદિલના પહેલેથી જ લગ્ન થયેલા હોવાનું માલુમ પડતા તે ભાંગી પડી હતી. જેના પગલે તેણે ભરૂચ તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પીઆઈ પીડી ઝણકાટે મામલાની તપાસ હાથ ધરી ગણતરીના સમયમાં જ આરોપી આદિલ અબ્દુલ પટેલ રહેવાસી ચાવજને ઝડપી પાડ્યો હતો. પોલીસે આદિલે અન્ય કોઈ યુવતીને આ રીતે ફસાવી છે કે કેમ તે સહિતના વિવિધ પાસાઓની તપાસ હાથ ધરી છે.
ચાવજ ગામના આદિલ અબ્દુલ પટેલ નામના પચીસ વર્ષના મુસ્લિમ યુવકે આજથી ચારેક વર્ષ પહેલાં એક હિન્દુની ઓળખવાળી આઈડી ઇન્સ્ટાગ્રામ ઉપર બનાવી, ઇન્સ્ટાગ્રામની માધ્યમથી એક પોતે હિન્દુ હોવાની ઓળખ આપી એક હિન્દુ યુવતી સાથે ફ્રેન્ડશીપ કેળવી, એને ચાર વર્ષ સુધી જુદી જુદી જગ્યાએ ફેરવી, એની સાથે અડપલા કરી અને એની સાથે દુષ્કૃત્ય કરવા બાબતની ફરિયાદ ગઈકાલે ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે આવતા આદિલ અબ્દુલ પટેલ વિરુદ્ધમાં. અને આ બાબતની જ્યારે ભોગ બનનારને યુવતીને ખબર પડી તો એ આના ઘરે ગયેલી ફરિયાદ કરવા માટે એના મા બાપને, તો એના મા બાપે પણ આ યુવતીને ધમકીઓ આપેલી. એ બાબતની ફરિયાદ ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશને દાખલ થવા ફરિયાદ આવતા ફરિયાદીની ફરિયાદ લઈને આઈપીસી ત્રણસો છોતેર, ચારસો ઓગણીસ, ત્રણસો ચોપન, ત્રણસો સત્યાસી, પાંચસો ચાર, પાંચસો છ અને એકસો ચૌદ મુજબનો ગુનો રજીસ્ટર કરીને ભરૂચ તાલુકા પોલીસે તપાસ હાથ ધરેલી. તપાસ દરમિયાન એવું જણાઈ આવેલું કે બે હજાર ઓગણીસની સાલમાં જ્યારે આ યુવતી છે, ભોગ બનનાર યુવતી કોલેજમાં અભ્યાસ કરતી હતી, એ દરમિયાન આ આરોપી જે આબિદ જેનું નામ છે અને મુસ્લિમ યુવક છે, એણે ઇન્સ્ટાગ્રામ ઉપર આર્ય પટેલ નામની એક ફેક આઈડી બનાવેલી અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આ યુવતીને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલેલી અને પોતે હિન્દુ હોવાની ઓળખ આપેલી. એમ કરી એના સાથે પરિચય કેળવી, મિત્રતા કેળવી, એને એની સાથે રૂબરૂ સંપર્ક કરેલો અને જુદી જુદી જગ્યાએ લઈ જઈ અને ફેવરી અને શારીરિક અડકલા અડપલા કરેલા, એની સાથે દુષ્કૃત્ય કરેલું. અને જ્યારે પછી છોકરીને આ બાબતની ખબર પડી કે આ પોતે મુસ્લિમ યુવક છે, ત્યારે એને છોકરીને બ્લેકમેલિંગ કરવાનું ચાલુ કરેલું કે આપણી આ વાત હું સોશિયલ મીડિયા મારફતે જાહેર કરીશ, તું મને પચાસ હજાર રૂપિયા આપ, નહીંતર અને જો પચાસ હજાર રૂપિયા નહીં આપે તો હું પેટ્રોલ છાંટીને બળી જઈશ અને એનું આરોપ પણ તારા ઉપર મૂકીશ. એવી ધમકીઓ આપીને પચાસ હજાર રૂપિયા પણ એની પાસે માગણી કરેલી. એ બાબતની તપાસ દરમિયાન હકીકત જણાઈ આવતા આરોપીની શોધખોળ કરતા આરોપી મળી આવતા આરોપીની ધરપકડ ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવેલી છે. અને આ બાબતે બીજા કોઈ સાથે પણ આને આવું કોઈ કૃત્ય કર્યું છે કે કેમ એ દિશામાં આરોપીની પૂછપરછ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલી છે.
અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર મોટાલી પાટિયા પાસેથી બી ડિવિઝન પોલીસે આધાર પુરાવા વગર વિમલ ગુટખાના એક પોઈન્ટ છપ્પન લાખ નંગ પાઉચનો જથ્થો ભરેલ ટ્રક સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. પોલીસે ટ્રકનું પાયલોટિંગ કરતી ફોર વ્હીલને પણ ઝડપી પાડી હતી અને ઈસમને ઝડપી પાડી કુલ અઢાર લાખ ઓગણત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વર બી ડિવિઝનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન એક ટ્રકમાં આધાર પુરાવા વગરની વિમલ ગુટખા ભરેલી ટ્રકનું એક શખ્સ કાર લઈ પાયલોટિંગ કરી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે બી ડિવિઝન પોલીસે નેશનલ હાઈવે ઉપર મોટાલી પાટિયા પાસે ટ્રક તેમજ પાયલોટિંગ કરનાર ગોધરાના ફોરવ્હીલ ચાલક સાજિદ ઇલિયાસ અહેમદ ભમરીને પકડી પાડ્યો હતો. પોલીસે ટ્રકમાં તપાસ કરતા આધાર પુરાવા વગરના વિમલ ગુટખાના એક લાખ છપ્પન હજાર નંગ પાઉચ મળી આવ્યા હતા. પોલીસે છ લાખ ચોવીસ હજારનો વિમલ ગુટખાનો જથ્થો, દસ લાખની ટ્રક અને બે લાખની ફોર વ્હીલ કાર તેમજ બે મોબાઈલ મળી કુલ અઢાર લાખ ઓગણત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી ગોધરાના ટ્રક ચાલક ઇદ્રીસ સિદ્દીક અબ્દુલ હક ટપલાની ધરપકડ કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ બજરંગ દળના વડા ડોક્ટર પ્રવીણ તોગડિયા ભરૂચ ખાતે આવ્યા હતા. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં થનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાબતે ભરૂચ જિલ્લાના પ્રમુખ જસવંત ગોહિલ સહિત કાર્યકરો સાથે તેમણે મુલાકાત કરી હતી અને બાવીસ જાન્યુઆરીએ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજનની ચર્ચા વિચારણા પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ડોક્ટર પ્રવીણ તોગડિયાએ જણાવ્યું હતું કે આ વાતનો સદૈવ ગર્વ રહેશે કે તેમણે આંદોલન માટે ઓગણીસો ચોર્યાસીથી બસો અઢાર સુધી દરેક મોરચા પર જ્યારે પણ આહવાન કરવામાં આવ્યું ત્યારે લોકો ભાગીદાર બન્યા છે અને આંદોલન ચલાવવા પાછળ અમારો ઉદ્દેશ હતો કે ભગવાન રામને તેમની જન્મભૂમિ પર બિરાજમાન કરવામાં આવે. આજે તે સંકલ્પ પૂર્ણ થતો જોઈને ખુશી થઈ રહી છે. ભારતના આઠ કરોડ લોકોએ જે દાન કર્યું હતું અને જે દાનની રકમ અને કાર સેવકોની મહેનતના પરિણામે આજે દેશ એક ભગીરથ કાર્યનું સાક્ષી બની રહ્યું છે, ત્યારે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આઠ કરોડ દીવડાઓ પ્રગટાવી અને કાર સેવકોનો સન્માનપત્ર, ચારસો પચાસ જગ્યાએથી રેલી, પદયાત્રા સહિત કાર્યક્રમો કરી વિજય ઉત્સવ મનાવવામાં આવશે. ત્યારે હવે સનાતન ધર્મીઓની આસ્થાના કેન્દ્ર એવા ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પલની આતુરતાથી સૌ કોઈ રાહ જોઈ રહ્યા છે.
સાડા ચારસો વર્ષોના સંઘર્ષ પછી અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીથી ભવ્ય રામ મંદિર શરૂ થઈ રહ્યું છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ દેશભરમાં વિજય ઉત્સવ મનાવશે. સાડા ચારસો વર્ષોનો સંઘર્ષ થયો એટલે સાડા ચારસોથી વધારે જિલ્લામાં, એક લાખથી વધારે ગામોમાં અને આઠ કરોડ હિન્દુઓએ સવા રૂપિયા આપ્યા હતા. આ આઠ કરોડ હિન્દુઓના સવા રૂપિયાથી ખરીદેલા પથ્થરોથી મંદિર બની રહ્યું છે, એટલે આઠ કરોડ દીવા બાવીસ જાન્યુઆરીએ સાંજે પ્રગટાવવાનું, આ વિજય ઉત્સવ મનાવવાનું કામ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ કરશે. અનેક જગ્યાએ સ્કૂટર રેલી, સાયકલ રેલી, પદયાત્રાના કાર્યક્રમનું પણ આયોજન થશે. સાથે જે આઠ લાખ કારસેવકો લાઠી ગોળી ખાવા માટે નેવ્યાસી, નેવું, બાણું અને બે હજાર અઢારમાં મારા એલાનથી અયોધ્યા આવ્યા હતા, આવા બધા જ કાર સેવકોને અમારા તરફથી લેખિત ધન્યવાદ અને સન્માનપત્ર આપવાનો કાર્યક્રમ પણ આ દરમિયાન ચાલી રહ્યો છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
पिछले तीस सालों से मयूरी फैशंस भरूच की पब्लिक के लिए वन स्टॉप सोल्यूशन रहा है fashion, style and best quality clothes के लिए। एंड हमें बहुत खुशी हो रही है ये बताते हुए कि अब हम यही लेगेसी अंकलेश्वर में भी ला रहे हैं।
As a trusted family wear store with a rich history, हम जाने जाते हैं for offering an extensive range of leading national and international brands. हमारा कलेक्शन एक रिफ्लेक्शन है फॉर हमारी commitment to quality, style and latest fashion trends. हमारे डेडिकेटेड एंड स्किल स्टाफ, जो हमारी फैमिली का पार्ट पिछले तीस सालों से है, वो कोई कमी नहीं छोड़ेंगे to make you feel special and your shopping exceptional. Fashion industry में उनकी नॉलेज एंड एक्सपर्टीज उनको बनाती है आपकी फैमिली क्लोथिंग नीड्स के लिए गो टू एडवाइजर्स। तो विजिट करिए मयूरी फैशंस, जहां आपको मिलेंगे a wide variety of clothing for men, women and kids. हमारे कलेक्शंस इंक्लूड करते हैं western casuals and ethnic wear for all occasions and preferences. We have something for every member of your family. और यही फैशन और लेगेसी लेके अब हम आ चुके हैं अंकलेश्वर में भी। So visit Mayuri Fashions, Omkar two Complex, Station Road, Ankleshwar today and experience the best in multi brand family store.
Ankleshwar તાલુકાના નવા હરિપુરા ગામ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ ગ્રામ્ય કક્ષાના નવા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યમાં વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોના ઉકેલની ઝડપ વધે તે હેતુસર તેમજ છેવાડાનો કોઈપણ સાચો લાભાર્થી સરકારની યોજનાઓથી વંચિત ન રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અંકલેશ્વરના નવા હરિપુરા ગામની પ્રાથમિક શાળા ખાતે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ ગ્રામ્ય કક્ષાના નવમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા સેતુમાં તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, જિલ્લા પંચાયતના સભ્ય ભરત પટેલ સહિત તાલુકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સેવા સેતુમાં ગ્રામજનોએ વહીવટીતંત્રના વિવિધ તેર વિભાગોની છપ્પન જેટલી સેવાઓનો સ્થળ ઉપર લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા વેક્સિન સહિત આરોગ્ય ચકાસણી કરવામાં આવી હતી. આ સેવા સેતુ કાર્યક્રમમાં તેર વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ, ગામના સરપંચ સંકેત પટેલ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર તાલુકાનો હરિપુરા ગામે નવમા તબક્કાનો સેવા સેતુના કાર્યક્રમ આજે યોજાયો છે. એમાં ચોત્રીસ જેટલા ગામોના લોકોને અહીંયાથી સ્થળ ઉપર એઓ એમની અરજી આપે ને અરજી આપ્યેથી અડધો કલાક કલાકની અંદર એમને એમના ડોક્યુમેન્ટ મળી જાય. જે પહેલાં આ સેવા સેતુનો કાર્યક્રમ નહોતો એ પહેલાંની વાત કરીએ, દરેક લોકોએ કોઈને જન્મ મરણનો દાખલો કરાવવાનો હોય, આવકનો દાખલો કરાવવાનો હોય, જાતિ અંગેનો દાખલો કરાવવાનો હોય, આધાર કાર્ડ કરાવવાનો હોય કે ગંગા સ્વરૂપાબેનનું પેન્શન માટેનું એ કરાવવાનું હોય ત્યારે તમામ લોકોએ તાલુકા મથક સુધી જવું પડતું હતું. આજે આ સેવાઓ આપણને આજે અહીંયા લગભગ તેર જેટલા ડિપાર્ટમેન્ટ દ્વારા છપ્પન પ્રકારની સેવાઓ આવા ડોક્યુમેન્ટ આજે અહીંયા મળનાર છે. સરકાર આપણા આંગણે આમ કરીને આ સેવા સેતુના માધ્યમથી દરેક ગામોની અંદર દરેક લોકોને પોતાના ગામમાંથી જ પોતાના આ તમામ પ્રકારની સેવા મળે એ પ્રકારનું સરકારે આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ પ્રકારનું આયોજન કર્યું છે, જેને લઈને લોકોને સમય ન બગડે, પોતાના ગામમાંથી જ એમને ડોક્યુમેન્ટ મળી રહે અને ધક્કા ન ખાવા પડે એ પ્રકારનું આ સરકાર દ્વારા આજે આયોજન કરવામાં આવ્યું છે.
વિશ્વ ઉમિયા ધામ અમદાવાદ દ્વારા ઉમિયા માતાજીના દિવ્ય રથની નગરયાત્રા આજે ભરૂચ શહેરમાં પહોંચતા ભરૂચ સમસ્ત કડવા પાટીદાર સમાજ દ્વારા ઉમિયા માતાજીના રથનું ભવ્ય સ્વાગત કરાયું હતું. સાથે મહાઆરતી અને રાસ ગરબા યોજાયા હતા. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન ધર્મ, શિક્ષણ, આરોગ્ય ક્ષેત્રે કાર્યરત સામાજિક વૈશ્વિક સંસ્થા આધ્યાત્મિક ચેતનાના આધાર બિંદુથી સમાજ અને વ્યાપારિક સંબંધોમાં વૈશ્વિક જોડાણ થકી જરૂરિયાતમંદ પરિવારોને શિક્ષણ, આરોગ્ય, રોજગાર, સ્પોર્ટ્સ તથા કલ્યાણ ક્ષેત્રે સન્માનપૂર્વક મદદરૂપ થઈ સમાજ ભાવનાને મજબૂત બનાવવાના લક્ષ્ય સાથે સંસ્થા અનેક કાર્યો કરી રહી છે. ત્યારે અમદાવાદના વૈષ્ણવદેવી મંદિર નજીક સો વીંઘા જમીનમાં એક હજાર કરોડના નિધિ સહયોગથી સામાજિક સશક્તિકરણ કેન્દ્ર સમા વિશ્વ ઉમિયા ધામનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે જગતજનનીમાં ઉમિયાની આસ્થાને વિશ્વભરમાં ઉજાગર કરવાના સંકલ્પ સાથે વિશ્વના સૌથી ઊંચા પાંચસો ચાર ફૂટ દેદીપ્યમાન મંદિરના નિર્માણમાં અનેક લોકો સહભાગી બની રહ્યા છે. ત્યારે આજરોજ ઝાડેશ્વર સાંઈ મંદિરે બપોરે એક ત્રીસ કલાકે ઉમિયા માતાના રથ આવતા રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહાઆરતી અને રાસ ગરબા યોજાયા હતા, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં સમસ્ત કડવા પાટીદાર સમાજના લોકો અને અન્ય સમાજના લોકો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સાથે જ આ રથ ચામુંડા મંદિર, તુલસીધામ થઈ સમગ્ર ભરૂચમાં ભ્રમણ કરી સાંજે ભરૂચ જીઆઈડીસી કડવા પાટીદાર સમાજની વાડીમાં રાત્રિ રોકાણ કરી આવતીકાલે રથ આગળ પ્રસ્થાન કરશે.
જય મા ઉમિયા. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા પૂર્ણ ગુજરાતમાં રથનું, દિવ્ય રથનું પરિભ્રમણ ચાલી રહ્યું છે. એના ભાગરૂપે ભરૂચ જિલ્લાની અંદર દિવ્ય રથ જે ત્રીસ તારીખ ડિસેમ્બરમાં અહીંયા આગમન થયું હતું અંકલેશ્વરમાં, અને એ રથ આજે ભરૂચ શહેરની અંદર આવેલો છે. આજે સાઈ મંદિરથી અહીંયા નગરયાત્રા નીકળશે અને મુક્તાનંદ સોસાયટી, તુલસીધામ થઈ અને કચ્છ કડવા પાટીદાર વાડીની અંદર રાત્રે આ નગરયાત્રા જે છે માતાજીની એ પૂર્ણ થશે. રાત્રે ત્યાં મહાઆરતી થશે, ભંડારો થશે અને રાસ ગરબા થશે.
આ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનો મૂળભૂત હેતુ એ છે કે મા શક્તિ જગતજનની છે, આખા જગતની જનની છે, એ શક્તિનું નામ ઘેર ઘેર ગુંજતું થાય, ઘરે ઘરે બધા દર્શન કરી શકે અને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનું જે ધામ છે, સો વીઘા જમીનની અંદર બે હજાર કરોડનો જે પ્રોજેક્ટ છે એ પૂર્ણ કરવા માટે સર્વ સૌ સહયોગી પણ થઈ શકે એવા એક આશય સાથે આ યાત્રા, નગરયાત્રા નીકળી રહી છે. માના આશીર્વાદ ભરૂચ શહેરની પ્રજા ઉપર ઉતરે એ માને અભ્યર્થના. જય મા ઉમિયા, જય માતાજી.
ભરૂચમાં ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીઝના સભ્યોએ વંદે ભારત ટ્રેનને ભરૂચ પર સ્ટોપેજ આપવા અને ભરૂચને સ્માર્ટ સિટી બનાવવા કલેક્ટરને આવેદનપત્ર આપીને માંગણી કરી હતી. ભરૂચ જિલ્લામાં ઔદ્યોગિક દ્રષ્ટિએ મોટી વસાહતો ધરાવે છે અને નવા ઉદ્યોગોની સ્થાપના પણ થઈ રહી છે. ઉદ્યોગની દ્રષ્ટિએ જોવા જઈએ તો ભરૂચ જિલ્લો એશિયામાં પ્રથમ હરોળમાં આવે છે. આ જિલ્લામાં અનેક લોકોને કામકાજ અર્થે અવારનવાર બહાર જવાનું થતું હોય છે, ત્યારે હાલમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશમાં તેજ ગતિએ ચાલતી અને ઓછા સ્ટોપેજ કરતી વંદે ભારત ટ્રેન શરૂ કરી છે, ત્યારે ભરૂચમાં પણ વંદે ભારત ટ્રેનને સ્ટોપેજ આપીને વધુમાં ઉદ્યોગો અને લોકો સહેલાઈથી અવરજવર કરી શકે તે માટે વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ ભરૂચ જિલ્લાને આપે અને તેને ગતિ મળે તેમ રજૂઆત કરાઈ હતી. આ બાબતે સ્થાનિક નેતાઓએ રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અને રેલવે વિભાગને રજૂઆતો કરી હતી, પરંતુ તેમ છતાંય સ્ટોપેજ અંગે કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. જેથી અહીંયાના સ્થાનિક નેતાઓને પણ બળ મળે તેવા પ્રયાસના ભાગરૂપે ભરૂચ ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીઝના સભ્યોએ કલેક્ટર તુષાર સુમેરાને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. આ સાથે ભરૂચ જિલ્લાને સ્માર્ટ સિટી તરફ લઈ જવાના પણ પ્રયાસ કરવાની માંગ સભ્યો દ્વારા કરાઈ છે.
આજરોજ ભરૂચ ચેમ્બર્સ ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના માધ્યમથી માનનીય કલેક્ટર સાહેબને અમે ભરૂચમાં વંદે ભારત રેલ ટ્રેનનું સ્ટોપેજ મળે અને ભરૂચને સ્માર્ટ સિટીનો દરજ્જો મળે એ બાબત માટે અમે મેમોરેન્ડમ આપવા આવેલા. આપણા ધારાસભ્ય શ્રી રમેશભાઈ, અરુણસિંહભાઈ, ઈશ્વરભાઈ અને સાંસદ શ્રી મનસુખભાઈ અને મારુતિસિંહજીએ સરકારમાં ઘણી રજૂઆતો કરેલી છે. આ બાબતમાં કલેક્ટર સાહેબે પણ લિવેબલ ભરૂચ બને એના માટેના અથક પ્રયત્નો કરેલા છે. આ માધ્યમથી અમે એમને બળ પૂરું, એમની રજૂઆતોને બળ મળે એ માટે અમે આવેદનપત્ર આપેલું છે. ભરૂચ એક વિશ્વ પટલ પર એક ઇન્ડસ્ટ્રીયલ હબ છે, જ્યારે જેમાં અગિયાર જેટલા મોટી જીઆઈડીસી એસેટ્સ છે.
પરંતુ આ જ્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનું જ્યારે ભરૂચ પર ખાસ ધ્યાન હોય તો આ બાબતને ધ્યાનમાં લઈને ભરૂચને ગતિ મળે એવા આશયથી અમે આજે આવેદનપત્ર આપેલ છે.
ભરૂચ શહેરની સેવાભાવી સંસ્થા સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા રક્તદાન, નેત્રદાન, દેહદાન અને અંગદાનની જનજાગૃતિ અર્થે હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેર તથા જિલ્લામાં સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા વિવિધ સેવા કાર્ય કરવામાં આવતા હોય છે, જેમાં સૌથી મહત્વની સેવા એવી અંગદાનની શરૂઆત સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી હતી, જેમાં લોકો દ્વારા અંગદાન કરી ઘણા લોકોનું જીવન બચાવવાનું ઉત્તમ કાર્ય સંકલ્પ ફાઉન્ડેશન થકી કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે સમાજમાં રક્તદાન, નેત્રદાન, દેહદાન અને અંગદાન પ્રત્યે લોકોમાં જાગૃતતા આવે તે હેતુથી સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોલેજ અને શાળાના વિદ્યાર્થીઓએ પતંગ ઉત્સવમાં ભાગ લીધો હતો. રક્તદાન, નેત્રદાન, દેહદાન અને અંગદાનના સૂત્રો સાથેની પતંગ ઉડાવી જનજાગૃતિ લાવવાનો સુંદર પ્રયાસ કરાયો હતો. આ પ્રસંગે જેપી પટેલ, સંકલ્પ ફાઉન્ડેશનના સ્થાપક સંજય તલાટી સહિત સભ્યો અને મોટી સંખ્યામાં પતંગ રસિકો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ છેલ્લા ઘણા વર્ષોથી ભરૂચ શહેર જિલ્લામાં ચક્ષુદાન, દેહદાન, અંગદાન, રક્તદાન ક્ષેત્રે કાર્ય કરી રહી છે. જે અંતર્ગત અત્યાર સુધીમાં સંકલ્પ ફાઉન્ડેશનના માધ્યમ દ્વારા અને દાતાઓના સાથ સહકાર થકી અગિયારસો ચક્ષુદાન, બાર દેહદાન અને ચાર પરિવારોએ અંગદાન કરી અને સમાજને સેવા પૂરી પાડી છે. અને આ જ કાર્યનો પ્રચાર પ્રસાર વધુ થાય, જનજાગૃતિ સમાજમાં ફેલાય તે હેતુસર આજરોજ સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ દ્વારા એક પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં સંસ્થા દ્વારા પાંચ હજાર પતંગોને આ સંદેશા સાથે છપાવવામાં આવી છે અને વિવિધ શાળાના મોટી સંખ્યામાં પધારેલા વિદ્યાર્થીઓના માધ્યમ દ્વારા કે જેવી રીતે આપણે જે કાર્ય કરીએ છીએ એ પતંગના માધ્યમ દ્વારા જે રીતે પતંગ આકાશમાં ઉડે તેવી જ રીતે લોકો સમાજના આ કાર્યને, સામાજિક કાર્યને જમીનથી એકદમ ઊંચાઈ સુધી પહોંચાડે અને જરૂરિયાતમંદો સુધી આ સેવાઓ પહોંચે, આ એક અમારો મહત્ત્વનો હેતુ છે જે આજે પાર પડી રહ્યો છે. જેમાં ભરૂચના લોકોએ ખૂબ મોટી સંખ્યામાં અમને સાથ સહકાર આપ્યો છે તે બદલ સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ વતી આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતેથી અંકલેશ્વર, સુરત, દાહોદના બે શેડ્યુલનો બસનો પ્રારંભ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર એસટી વિભાગ દ્વારા મુસાફરોની સુવિધાને ધ્યાનમાં લઈને અંકલેશ્વરથી સુરત, દાહોદના બે શેડ્યુલ શરૂ કરવામાં આવ્યા છે. અંકલેશ્વર એસટી ડેપો ખાતેથી સવારના પોણા સાત વાગ્યે બસ ઉપડીને સુરત જશે, બાદ ત્યાંથી દાહોદ ખાતે પહોંચશે, તેમજ દાહોદથી ઉપડશે તે સુરત ખાતે પહોંચીને અંકલેશ્વર ડેપો ખાતે પરત ફરશે. ત્યારે આ બંને શેડ્યુલનો અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે વિધિવત ઉદ્ઘાટન કરી લીલી ઝંડી આપી પ્રારંભ કરવામાં આવ્યો હતો.
સાથે દર પૂનમે ડાકોર જતા અંકલેશ્વર હાંસોટના ભક્તોને અન્ય સ્થળેથી બસમાં જવું પડતું હતું, ત્યારે હવે આગામી દિવસોમાં અંકલેશ્વર શહેર ડેપો ખાતેથી દર પૂનમે ડાકોરની બસ સેવા શરૂ કરવામાં આવશે. તેમજ આગામી દિવસોમાં અંકલેશ્વર હાંસોટની એક રાત્રિના પોણા બાર વાગ્યાની બસ પણ શરૂ કરવામાં આવશે, જેથી નોકરિયાત વર્ગ માટે આશીર્વાદરૂપ સાબિત થશે. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, ભરૂચ એસટી વિભાગીય નિયામક S V Chauhan, depot manager જે બી ગાવિત, તાલુકા પંચાયતના સભ્ય અરવિંદ પટેલ, જિલ્લા પંચાયતના સભ્ય ભરત પટેલ સહિત એસટી ડેપોના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ભરૂચ એસટી ડિવિઝન તરફથી અંકલેશ્વર ડેપોને બે એસટી બસો ફાળવવામાં આવી છે, જેમાં અંકલેશ્વર, સુરત, દાહોદ વાયા બરોડા અને ગોધરા થઈને જશે અને આવવા જવા માટેની બે બસોનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને અહીંયાથી સુરત, સુરતથી દાહોદ જવાવાળા પેસેન્જરોને સગવડતા મળે એ પ્રકારે અંકલેશ્વર ડેપોને જ્યારે બે બસ મળી ત્યારે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે લોકોની સગવડતામાં વધારો થવાનો છે. પહેલાં બે ત્રણ બસો બદલીને જવું પડતું, એની જગ્યાએ અંકલેશ્વરથી સુરત જવું હોય, સુરતથી ગોધરા, બરોડા, દાહોદ, તો એના માટેની સગવડતા આજથી અહીંયા શરૂઆત થવાની છે. ત્યારે આ બસનો લાભ તમામ લોકો લે એવી અપેક્ષા રાખું છું. અને સાથે સાથે દર પૂનમે અંકલેશ્વરથી ડાકોર માટેની બસનું પણ આયોજન કરવામાં આવ્યું છે, એ પણ એસટીનું શરૂઆત થશે. અને અંકલેશ્વર જીઆઈડીસીમાં નોકરી કરતા લોકોને રાત્રે પોણા બાર વાગે હાંસોટ તરફ જવા માટેની જે તકલીફ પડતી હતી એના માટે પણ અંકલેશ્વર ડેપોથી હાંસોટ અંકલેશ્વરથી પોણા બાર વાગે ઉપરીને એ તમામ રાતના નાઇટ શિફ્ટ કરીને આવતા લોકો માટે પણ એની સગવડતામાં વધારો થવાનો છે. ત્યારે ફરીથી આ બસોનો લાભ લેવા આપ સૌ મુસાફરોને વિનંતી કરું છું.
જંબુસર ટાઉનમાં પોલીસે પડકાર ફેંકતા નિશાચરોએ બે મકાનના તાળા તોડી હાથફેરો કર્યો હતો. હાલ શિયાળાની ઋતુ ચાલી હોય લોકો મીઠી નીંદણમાં હોય છે, ત્યારે જંબુસર તાલુકામાં ચોરો તરખાટ મચાવી રહ્યા છે. એક જ રાતમાં બે મકાનના અલગ અલગ વિસ્તારમાં મકાનના તાળા તોડી જતા નગરમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ચોર જાણે પડકાર ફેંકતો હોય તેમ એક જ રાતમાં બે મકાન જંબુસર ટાઉનમાં કિસ્મતનગર સોસાયટીમાં નાસિર બેગ, રસુલ બેગ મુગલના મકાનમાં તાળું તોડી મકાનમાં પ્રવેશ કરી મકાનનું બહારનું તાળું તોડી હાથફેરો કર્યો હતો. જ્યારે પઠાણી ભાગોળ વિસ્તારમાં રોહિતવાસમાં કેતનભાઈ કાળીદાસ સોલંકીના મકાનમાંથી તિજોરીના તાળા તોડી માલમત્તાની ચોરી કરી ગયા હોવાની વિગત સપાટી પર આવી છે. જંબુસર પોલીસને પણ જાણ કરવામાં આવી છે.
આજે સવારે અમારા ઘરે રાતના ચોરી થઈ હતી. મારા પપ્પા સવારના છ વાગ્યે નીચે આવ્યા હતા. નીચે આવીને જોયું છે કે તારું બધું દરવાજો ખુલ્લો હતો, તેથી પપ્પાએ મને જાણ કરી. ઉપર ઉપરથી મેં તાકું તો અમે બધા ફેમિલી નીચે આવ્યા. નીચે આવીને અમે જોયું છે કે અમારું ઘર વ્યસને થતું હતું. એમાંથી તિજોરીમાં જે લોકરમાં જે બધી વસ્તુઓ હતી તે બધી ચોરાઈ ગઈ છે ને મંદિરમાંથી અમારી ચાંદીની ગાય હતી વગેરે બધું વસ્તુ હતું હતું. એના વિશે અમે પોલીસને જાણ કરી હતી. પોલીસ એની ચકાસણી માટે હાથ ધરી આવી હતી ને અમારે મારા છોકરાની વસ્તુ, મારો પગાર ને મારી બેનની અત્યારે સગાઈ થઈ હતી, તે વીંટી બી મારી બેને ભાભીને સાચવવા મૂકી હતી, તે પણ ચોરાઈ ગઈ છે. એટલે ટોટલ અમારી બધી વસ્તુઓ ચોરાઈ છે.
નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના ગાડદ ગામની શાળામાં ભણતી બાળાઓને સ્કૂલના શિક્ષકો ભણાવવાની જગ્યાએ સ્કૂલની સાફ સફાઈ કરાવે છે તેવા આક્ષેપ સ્થાનિક જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવ્યા છે. નાંદોદ તાલુકાની ગાર્ડન ગામની સ્કૂલમાં ભણતી બાળાઓને સ્કૂલના શિક્ષકો ભણાવવાની જગ્યાએ સ્કૂલની સફાઈ કરાવે છે. જો ગરીબ આદિવાસી બાળાઓને ભણાવવાની જગ્યાએ સાફ સફાઈ કરાવવામાં આવશે તો આ બાળાઓ ભણશે ક્યારે? આ બાળાઓના વાલીઓ પોતાનું પેટ કાપીને મહેનત મજૂરી કરીને તેઓને સ્કૂલમાં ભણવા મોકલે છે. બાળાઓ ભણે અને આગળ આવે જેથી પોતાનું ભવિષ્ય સુરક્ષિત કરી શકે. શિક્ષકો બાળાઓને ભવિષ્ય સાથે ખિલવાડ કરી રહ્યા છે તેવા આક્ષેપ સ્થાનિક જાગૃત નાગરિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે.
નર્મદા જિલ્લો જે આદિવાસી બહુલ જિલ્લો છે, તેમાં આપની આદિવાસી દીકરીઓ, અમે ગાડી ગામમાં આવ્યા છે તો આદિવાસી દીકરીઓ પાસે કચરા પોતા કરાવે છે. બાર વાગી ગયા છે, તો એમનો ભણવાનો ટાઈમ કયો છે? તો આજે મોદી સાહેબના નારા છે બેટી બચાવો દેશ બચાવો, તો આ શું છોકરીઓને કામ કરવા માટે છે? આ પોતા પોતા કરવા તમે રાખો છો કે નહીં કામવાળા? આ શિક્ષણના નામે તદ્દન ખોટી ને ખોટી લૂંટ ચલાવી રહ્યા છે આ લોકો. શિક્ષણનું નામ જ છે, બાકી આ છોકરાઓ આજનું ભવિષ્ય આપણું. આજે બધે પોતા મારે છે, બાર વાગે ભણવાનો ભણવાનો એક બપોર પતી ગયો છે, અડધો ટાઈમ પતી ગયો છે, છતાં પણ આ કચરા પોતા કરે છે. તો આની પહેલા શું શું નહીં કરાવ્યું આ પાસે, આ લોકો પાસે શું શું નહીં કરાવ્યું હોય? તો આ કદાચ આ નાના છે, કદાચ મોટા હોય તો તો લેબરમાં પણ લગાવી દો, કદાચ એવું લાગે કડિયા કામમાં, એવું મને જણાય છે.
ગાડેટ ગ્રામ પંચાયત ગાડેટ, ત્યાંની આ બાળાઓ છે જે આઠમા ધોરણમાં ભણે છે. આજે છોકરીઓ જો તમે આ આ જે હોલ છે, આ કેટલા મોટા હોલ છે, બરાબર? બેટા આ બાજુ આવો, જો આ બાજુ આવો. તમે તમે ક્યાંથી પોતું મારતા મારતા આવ્યા બેટા? ક્યાં ક્યાં પોતું માર્યું તમે? આ બંને જો આ આ રૂમ, આખો હોલ આ કેટલો મોટો છે, હે? આ હોલ જુઓ તમે, પછી આ બાજુ લઈ આવો, આખો હોલ છે આ.
અને આ આખો ઓટલો, બરાબર? આ ચાર જ આ નાની નાની જે ભૂલકીઓ છે જે આઠમા ધોરણમાં ભણે છે એ છેલ્લા દસ વાગ્યાની આવી છે. અત્યારે સવા બાર વાગ્યા છે ઘડિયાળમાં. પેલી ઘડિયાળ બતાવો ત્યાં સામે.
ચાલુ છે.
હે, પેલી ઘડિયાળ છે એમાં સવા બાર વાગ્યા છે. આ છોકરીઓ છેલ્લા બે કલાકથી અહીંયા ગાડી પોતું મારી રહી છે. આ કેટલી શરમજનક બાબત છે. આ જિલ્લાના પ્રશાસનને શરમ આવી જોઈએ. તમે મોટી મોટી વાતો કરો છો, બેટી બચાવો બેટી પઢાઓ, મા બાપ પોતે ભૂખે રહે છે અને પાટા બાંધી બાંધીને મહેનત મજૂરી કરીને આ નાના નાના ભૂલકાઓને સ્કૂલે ભણવા માટે મોકલે છે. જ્યારે અહીંયા સ્કૂલમાં જે બાળકો આવે છે તો એમને આ પ્રકારના કામ કરવામાં આવે છે. હે, તો આ બાળકોનું ભવિષ્ય શું? અત્યારે આઠમામાંથી એ થઈ હમણાં ગામડામાંથી એ શહેરમાં ભણવા જશે નવમા દસમામાં, તો આ છોકરું ક્યાં આગળ પ્રગતિ કરી શકશે?
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ તાલુકાના એક ગામમાં રહેતી મહિલાને લગ્નની લાલચ આપી પોતાનો મુસ્લિમ ધર્મ છુપાવી હિન્દુ નામ ધારણ કરી શારીરિક તેમજ જાતીય શોષણ કરી ગુનો આચરનાર આરોપીને ગણતરીની કલાકોમાં ઝડપી પાડતી ભરૂચ રૂરલ પોલીસ. અંકલેશ્વરના મોટાલી પાટિયા પાસેથી આધાર પુરાવા વગર વિમલ ગુટખાના પાઉચ ભરેલ ટ્રક ઝડપાઈ. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે છ પોઈન્ટ ચોવીસ લાખના વિમલ ગુટખાનો જથ્થા સાથે બે શખ્સની ધરપકડ કરી. ટ્રકનું પાયલોટિંગ કરતી ફોર વ્હીલ કબજે કરી. પોલીસે ટ્રક અને કાર તેમજ વિમલ ગુટખાનો જથ્થો મળી અઢાર પોઈન્ટ ઓગણત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. ભરૂચ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ બજરંગ દળના ડોક્ટર પ્રવીણ તોગડિયાએ ભરૂચના કાર્યકરોની લીધી મુલાકાત. બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે કાર્યક્રમની રૂપરેખા અંગે કરી ચર્ચા. અંકલેશ્વરના નવા હરિપુરા ગામે ગ્રામ્ય કક્ષાના નવમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા. ગ્રામજનોને સ્થળ ઉપર તેર વિભાગની છપ્પન સેવાનો લાભ અપાયો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.